આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળીશું શ્રાવણ મહિનામાં વદ પક્ષમાં આવતી અજા એકાદશી, આ વ્રતનું પૂજન, કથા અને મહાત્મ્ય. ધર્મશાસ્ત્રમાં આ એકાદશીને પુણ્યશાળી, પ્રભાવશાળી અને અત્યંત ફળદાયી કહેવામાં આવી છે. આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના તમામ પાપનો નાશ થઈ ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે મા લક્ષ્મીની પણ ધન્યતા પ્રાપ્ત થાય છે. પૃથ્વી પર સંસારના તમામ સુખ ભોગવી અંતે વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. વર્ષમાં આવતી 24 એકાદશી, જ્યારે પરસોત્તમ માસ આવે છે એ માસની 2 એકાદશી, એમ કુલ 26 એકાદશી થાય છે. આ દરેક એકાદશીનું વ્રત કરવાથી ભગવાન શ્રી હરિ લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન હરિ પ્રસન્ન થઈ ધન, સંપત્તિ, યશ, કીર્તિ પ્રદાન કરે છે. આ દરેક એકાદશીમાં ઉપવાસ કે ફળાહારનું ખૂબ જ મહાત્મ્ય રહેલું છે. એકાદશીના દિવસે પ્રાતઃકાળે સ્નાન વિધિથી પરવારી શુદ્ધ થઈ પવિત્ર વસ્ત્રો ધારણ કરી ભગવાન શ્રીહરિ વિષ્ણુ સાથે મા લક્ષ્મીની અબીલ ગુલાલ, ધૂપ, દીપ, સુગંધિત દ્રવ્ય અને પુષ્પમાળાથી ફળ ફૂલ અર્પણ કરી પૂજા કરવી. પંચામૃત, મીઠાઈ, મેવા અને ફળ અર્પણ કરી નૈવેદ્ય ધરી થાળ સ્તુતિ કરવી. આ દિવસે એકાદશીના ઉત્તમ એવા વ્રતની કથા સાંભળવાનો ખૂબ જ મહિમા છે. આપણે સાંભળ્યું અજા એકાદશીના વ્રતનું પૂજન અને વ્રતની મહાત્મ્યતા. હવે સાંભળીએ વ્રતની કથા. અજા એકાદશીની આ કથાનું વર્ણન બ્રહ્માંડ પુરાણમાં કરેલું છે. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠરને કહે છે, હે યુધિષ્ઠર, શ્રાવણ વદ અગિયારસ અજા એકાદશીને નામે જાણીતી છે. એ સર્વ પાપોનો નાશ કરનાર, મહાકલ્યાણકારી, સ્વર્ગલોકનું સુખ દેનારી એકાદશીની ઉત્તમ વ્રતની કથા હું તમને કહું છું તે તમે સાંભળો. પૂર્વે અયોધ્યા નગરીમાં હરિશ્ચંદ્ર નામનો એક ચક્રવર્તી, ધર્મી, નીતિમાન અને સત્યવાદી રાજા હતો. પૂર્વકર્મના કોઈ વિચિત્ર યોગે એ પુણ્યાત્મા રાજાના સત્યવાદીપણાની આકરી કસોટી વિશ્વામિત્ર નામના મહાતપસ્વી ઋષિએ લીધી. એણે તમામ રાજપાટ એ મહામુનિને ચરણે દાનમાં ધરી દીધું. પહેરેલે કપડે એ પત્ની તારામતી તથા પુત્ર રોહિતને લઈ કાશી જવા નીકળ્યો. વચન અને ટેકને નિભાવવા એણે ભર બજારે પોતાની સ્ત્રી તથા કુમારને વેચી દીધા. પોતે પણ એક ચાંડાલને ત્યાં વેચાય એની નોકરી કરવા લાગ્યો. સ્મશાને અગ્નિદાહ માટે આણવામાં આવતા મળદાના કફન ઉઘરાવવાનું નીચ કામ એણે ખુશીથી કબૂલ કર્યું. આમ ઘણા વર્ષો વીતી ગયા. રાજાના દુઃખનો કોઈ પાર રહ્યો નહીં. આ ધર્મસંકટની આકરી કસોટીમાંથી પાર ઉતારવા એણે પ્રભુની પ્રાર્થના કરી.
પ્રભુ કૃપાએ ગૌતમ નામના મહામુનિ તેની પાસે આવ્યા. રાજાએ દુઃખની વાત એને કહી સંભળાવી. ગૌતમ ઋષિએ રાજાને દિલાસો દઈ કહ્યું, હે સત્યવાદી રાજા, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કર. એ વ્રત કરવાથી તારું આ સંકટ દૂર થશે. તારા નસીબે આજથી બરાબર સાતમે દિવસે જ એકાદશી આવે છે. એ દિવસે ઉપવાસ કરી જાગરણ કર. નારાયણ ભગવાનનું ધ્યાનપૂર્વક ધ્યાન ધર. આમ કહી ગૌતમ મુનિ અંતર્ધ્યાન થઈ ગયા. મુનિના કહેવા મુજબ હરિશ્ચંદ્ર રાજાએ એ ઉત્તમ વ્રત કર્યું. એના પ્રતાપે એને રાજપાટ, સુખ સંપત્તિ, સ્ત્રી, પુત્ર સઘળું પાછું હતું તે મળી ગયું. આ વ્રતથી એનું સદાનું દુઃખ દૂર થયું. સર્પદંશથી એનો મૃત્યુ પામેલો પુત્ર પાછો સજીવન થયો. સ્વર્ગમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ. એ લોકમાં સર્વ પ્રકારનું સુખ ભોગવી એ સ્વર્ગ લોકમાં ગયો. આ એકાદશીનું વર્ણન બ્રહ્માંડ પુરાણમાં કરેલું છે. આ એકાદશીનું વ્રત કરવા માત્રથી ભગવાન શ્રીહરિ વિષ્ણુ માતા લક્ષ્મી સાથે કૃપા પ્રાપ્ત થાય છે. એકાદશીનું આ વ્રત ભગવાન શ્રીહરિને અત્યંત પ્રિય છે, માટે એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે. દરેક એકાદશીના દિવસે તુલસીની પૂજા કરવી, ગાય માતાની પૂજા કરવી, ઘી ગોળવાળી રોટલી ખવડાવવી, ગાયને ઘાસચારો ખવડાવવો. આમ કરવાથી ભગવાન લક્ષ્મીપતિ અત્યંત રાજી થાય છે. આ દિવસે ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર આદિના પાઠ કરવા કે સાંભળવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિ અને માતા લક્ષ્મીનો વાસ થાય છે. મિત્રો, જો એકાદશીનું વ્રત કે ઉપવાસ ન કરી શકાય તો આ કથા જરૂર સાંભળવી અને ઘર અને પરિવારના સભ્યોને જરૂર સંભળાવવી, જેનાથી પરિવારમાં આનંદ અને શુભતા બની રહેશે. ઘરના સભ્યોમાં પવિત્રતા અને બાળકોમાં સંસ્કારનું સિંચન થશે. મિત્રો, પવિત્ર એવી અજા એકાદશીના વ્રતની કથા સાંભળવી તમને ખૂબ જ ફળદાયી રહે એવી પ્રાર્થના સાથે સર્વ મિત્રોને જય શ્રી કૃષ્ણ. તેમજ કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી ભગવાન શ્રી લક્ષ્મીપતિની કૃપા પ્રાપ્ત કરજો. સાથે વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવા જ ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.